માતાજી મગન દાદા.
જય માતાજી.
મગન દાદા, આ વૃક્ષ છે એ શેનું છે?
એ મીઠો લીમડો કહેવાય.
બરાબર છે. તો આ મીઠો લીમડો છે એ શું ઉપયોગમાં આવે?
એસિડિટી જેને બહુ રહેતી હોય, વામિન જેવું થતું હોય આખો દિવસ અને એસિડિટી રહેતી હોય, એ રોજ આનો એક ગ્લાસ જ્યુસ કરી હવાર સાંજ પીવા મળે.
હા હા હા
એટલે ગમે એવી એસિડિટી હોય કે ગેસનો પ્રોબ્લેમ હોય તો એમાં બહુ ફાયદો થાય.
હા હા એમ આ મીઠો લીમડો આમ માનો કે આપણે બધી જગ્યાએ હોય, ગામડામાં જાઓ, શહેરની અંદર હોય, શહેર આપણે તો આ ગમીને મળી આવે ને તમને?
ગમે ત્યાં મળી જાય. આપણે આ શાકભાજીમાં ઉપયોગ નથી કરતા, વઘારવામાં, દાળ ભાત બનાવીએ, કઢી બનાવીએ, એમાં બધી મીઠો લીમડો જ આપણે વાપરીએ છીએ ને.
હા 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 એ વાત સાચી છે. તો મીઠા લીમડા વગરની કઢી તો છે ને અશક્ય ગણાય.
હા હા
આ જો મસ્તીનું આ વૃક્ષ છે મીઠા લીમડાનું, બરાબર છે? કાંઈ ઘટે ને કેવડું મોટું છે, આમ જો ઠેઠ ક્યાંથી ક્યાં પૂજ્યું. આ ઝાડવું તો બહુ મોટું થઈ જાય છે.
હા, ઝાડવું મોટું જ થાય.
એમ?
હા.
અને આના કેટલાક પાન લેવાના, મતલબમાં તમારે આનો કાઢવું હોય તો?
જ્યુસ કરવું હોય એટલે બે ચાર મોટા પાન લઈ લેવાના.
હા હા
પાંચ ડાળી લઈ અને એના પાંદડા હરોળી અને પાણીમાં નાખીને દાંડો ફેરવી દેવાનો.
હા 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 હા
અને પછી એ જ્યુસ કરીને પી જવાનું.
પી જવાનું. કેટલા ટાઈમ પીવાનું હોય?
10 થી 15 દિવસ પીવો.
એક ટાઈમ જ ને?
હા, એક ટાઈમ 10 થી 15 દિવસ.
સવાર કે સાંજ?
ગમે ત્યારે પીવો.
ગમે ત્યારે પી શકવી ને?
હા.
એટલે એસિડિટીમાં 100% રાહત.
100% રાહત થાય.
બહુ સારી વાત છે હો દાદા, નકર મીઠો લીમડો છે ને અત્યારે આપણે બધી જગ્યાએ હોય, પણ આપણે મતલબમાં ખાલી એના પાંદડાનો આમ જ ઉપયોગ કરતા હોય, દાળ અને કઢીમાં.
કઢીમાં.
આ અમુક શાકમાં હોય, પણ તમે આજ કીધું કે ભાઈ એસિડિટીમાં આ ઉપયોગ થાય છે. આને આતા અલા દાદા, આજે છે બરાબર છે, એનું કોઈ આમ બીજો કોઈ ફળ ન આવે કે નહીં?
નહીં, લીંબોળી એવું ફળ આવે.
જોવા તો નથી મળતું. આમ જો આખું આ ઝાડવું છે, આમાં કોઈ જગ્યાએ કાંઈ દેખાતું નથી.
લીમડાના જયારે ફળ આવે ને, કડવા લીમડાને, ત્યારે આમાં ફળ હોય.
મીઠા લીમડાને?
લીમડા.
હા હા, એ કઈ ઉપયોગમાં આવે?
એ કઈ ઉપયોગમાં ન હોય.
નહીં?
નહીં.
એ ખાલી આમ આવે એ પૂરતું સમજાઈ ગયું.
આવે, એ ખાલી ખરી જાય.
વાહ મિત્રો, ખૂબ સરસ દાદાએ વાત કરી છે કે મીઠા લીમડાના સારા એવા ગુણ બતાડ્યા છે. તો કઢીની તો સ્વાદ લાવે છે, પણ આપણને એસિડિટીમાં પણ રાહત આપે છે. અને મિત્રો, અને દાદા, પછી આજે આ લીમડો છે એ આપણે મતલબમાં આપણે છોડ બાયથી કોઈને વાવવો લાવવો હોય તો આને કેટલાક દી પાણી પાવું પડે એટલે આ થઈ જાય એને?
એને બે વખત પાણી પાવ ને એટલે આ લીમડો છોટાઈ જાય.
મતલબમાં આપણે ગમે નથી આ છોડવો નાનો લાવ્યા અને પછી 2-3 દિવસ વ્યવસ્થિત પાણી પાઈ એટલે મૂળિયા મેલી દે.
હા, મૂળિયા મેલી દે.
હા, એમ એટલે શું છે, લોકોને કેવું હોય કે શહેરની અંદર આપણે થોડો પ્લોટ ખાલી પડ્યો હોય, ગામડાની અંદર આપણે ફળજ્યું હોય, તો જેને વાવવો હોય તો શાક દાળમાં કામ આવે. તમે કીધું કે ભાઈ આપણે શરીરના આરોગ્યમાં ફાયદો કરે છે, તો લોકો વાવવો હોય તો ખબર પડે ને કે આ કેટલા દી આની પ્રોસેસ કરવી.
પ્રોસેસમાં કાંઈ ન, આપણે રોજ આમ તો પાણી તો રેડતા હોય, પાતા હોય ઝાડવાને.
હા હા એ સામાન્ય રીતે આને પાઈ દો તો એની મેળે મેળે મળે થાવા.
એમ પાઈ દેવાનું. મેળા મેળા થઈ જાય.
હા હા, હાલ આ અવડું ઝાડ છે આ, બરાબર છે? આ ઘણું મોટું છે. આ અવડું ઝાડ છે, આ વરસદીમાં અવડું થઈ જાય કે સમય લાગતો હોય?
નહીં, 2 વર્ષ લાગે.
બે એક વર્ષ લાગી જાય આ મોટું થતા?
હા.
પછી ધીમે ધીમે આગળ વધતું જતું હોય ને. ખાસ એક મિત્રો વિનંતી છે કે આ વિડીયોને તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. મિત્રો, પાંદડા જો નજીક છે, તમને બતાવું છું મીઠા લીમડાના.